surat શહેરના રિંગ રોડ પર આવેલા surat ટેક્સટાઇલ માર્કેટમાં 9મી નવેમ્બર 2025ના રોજ સવારના સમયે 9:30 વાગ્યાની આસપાસ અરસામાં એક સફાઈ કર્મચારીની હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યાનું કારણ કોઈ મોટી અદાવત નહીં, પરંતુ સગાઈ તૂટવાનો વહેમ અને પ્રેમ સંબંધ શંકા હતી. સલાબતપુરા પોલીસે હત્યાના ભેદ ગણતરીની કલાકોમાં જ ઉકેલી નાખી ફરાર આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતમાં હત્યાની ઘટના બનતા જ રિંગ રોડ વિસ્તારમાં સનસનાટી મચી જવા પામી છે. વાત એમ છે કે રિંગ રોડ ખાતે આવેલા surat ટેક્સટાઇલ માર્કેટમાં 9મી નવેમ્બરના રોજ સવારે 9:30 વાગ્યાના અરસામાં સફાઈ કર્મચારીની હત્યા કરેલી લાશ મળી આવી હતી. મૃતક 21 વર્ષીય સરદાર ઉર્ફે ચડ્ડા દેવીદાર ચૌહાણ ટેક્સટાઇલ માર્કેટમાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતો હતો. આ હત્યા પાછળનો મુખ્ય આરોપી 19 વર્ષીય મુકેશ મધુકર સંકટ છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો છે કે આ ઘટનાનું મૂળ એક યુવતી છે. આરોપી મુકેશના ભાઈની સગાઈ જે યુવતી સાથે થઈ હતી તેની સાથે મૃતક સરદાર ઉર્ફે ચડ્ડા વાતચીત કરતો હતો. આ બાબતે આરોપી મુકેશને ખટકતી હતી. તેને શંકા હતી કે મૃતક ચડ્ડા અને તે યુવતી વચ્ચે સંબંધ છે, જેને કારણે તેના ભાઈની સગાઈ તૂટી જશે. આ જ શંકાના વહેમમાં મુકેશે શનિવારે સવારે ટેક્સટાઇલ માર્કેટના પાર્કિંગ પ્રોજેક્ટની બાજુમાં બ્લોક નંબર ઓ અને એસની વચ્ચે ગેટ નંબર 5 પાસે જાહેરમાં સરદાર ઉર્ફે ચડ્ડા પર ચપ્પુના જીવલેણ ઘા વડે હુમલો કર્યો હતો. ગંભીર ઇજાઓ થવાના કારણે સરદાર ઉર્ફે ચડ્ડાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું હતું. જેની જાણ સલાબતપુરા પોલીસને કરાતા સલાબતપુરા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ હત્યાનો ગુનો નોંધીને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી અને હત્યારા મુકેશ મધુકર સકટ હત્યા બાદ ફરાર થયો હોય, જોકે તેને ગણતરીના કલાકોમાં જ સલાબતપુરા પોલીસે ઝડપી પાડ્યો છે.
હા, સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી છે વિનોદભાઈ ચૌહાણ, એને ફરિયાદ આપેલ કે પોતાનો પિતરાઈ ભાઈ છે સરદાર, એ જે એસટીએમમાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતો હતો, એને મુકેશ નામના આરોપીએ હુમલો કરી અને છરી મારેલ છે. જે સંદર્ભે એને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરેલ છે, જ્યાં એને મરણ જાહેર કરેલ. જે સંબંધે પોલીસે મર્ડરનો ખૂનનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલ અને આ જે આરોપી છે મુકેશ, એની ધરપકડ કરેલ છે. આ મુકેશ છે એને એવી શંકા હતી આરોપીને કે પોતાના ભાઈનો જ્યાં વેવિશાળ કે સંબંધ કરેલો છે એ સ્ત્રી સાથે આ મરણ જનાર છે એ એની સાથે સંપર્કમાં હતો કોઈ પણ રીતે, એવી શંકા રાખી અને આ ઝઘડો થયેલો અને ઝઘડાના પરિણામ સ્વરૂપ આ ખૂનનો બનાવ બનવા પામેલ.
હાલ તો સલાબતપુરા પોલીસે મુકેશ સકટની ધરપકડ કરીને આ ગુનામાં કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરી છે. સફાઈ કર્મી જેવા સામાન્ય શ્રમજીવી યુવકની સગાઈ તૂટવાના વહેમમાં હત્યા થઈ જતા સમગ્ર વિસ્તારમાં ગમગીની છવાઈ જવા પામી છે.